શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા પાંચ, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. દેશતઃ કાલતો યોસૌ અવસ્થાતઃ સ્વતોન્યતઃ અવિલુપ્તાવબોધાત્મા સયુજ્યેતા જયા કથમ. શબ્દાર્થ: દેશતઃ
દેશતઃ
પરિસ્થિતિજન્ય, કાલતઃ
પરિસ્થિતિજન્ય, કાલતઃ
સમયના પ્રભાવથી, યહ જે, અસૌ તે એટલે કે જીવ, અવસ્થાતઃ
સમયના પ્રભાવ, યહ જે, અસૌ તે, અવસ્થાતઃ પરિસ્થિતિ,
પરિસ્થિતિથી, સ્વતઃ સ્વપ્નથી, અન્યતઃ
સ્વતઃ સ્વપ્ન, અન્યથા બીજાઓ,
બીજાઓથી, અવિલુપ્ત મૃત, અવબોધ સભાનતા, આત્મા શુદ્ધ આત્મા, સહ તે, યુજ્યેતા પ્રવૃત્ત, અજયા અજ્ઞાનથી, કથમ કેવી રીતે?
અવિલુપ્ત અવબોધ સભાનતા, આત્મા શુદ્ધ આત્મા, સહ તે, પ્રવૃત્ત, અજયા અજ્ઞાનથી, કથમ
અનુવાદ: શુદ્ધ આત્મા એ શુદ્ધ ચેતના છે અને તે શુદ્ધ આત્મા સંયોગો, સમય, સ્થિતિ, સ્વપ્ન કે અન્ય કારણોથી પણ કદી પોતાની જાગૃતિ ગુમાવતો નથી, તો પછી તે અજ્ઞાનમાં પ્રવૃત્ત શી રીતે બને? હમ અનુવાદ: જીવનમાં ચેતના તો હંમેશા હોય જ છે અને ઉપર જણાવ્યા પ્રમાણેના કોઈ પણ સંજોગોમાં તેનામાં કદી પરિવર્તન આવતું નથી. મનુષ્ય સ્થાનાંતર કરે ત્યારે તે જાણતો હોય છે કે તેણે પોતાની સ્થિતિ બદલી છે. વિદ્યુતની જેમ તે ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળમાં હંમેશા ઉપસ્થિત હોય છે. વ્યક્તિ પોતાના ભૂતકાળના પ્રસંગોને યાદ રાખી શકે છે અને ભૂતકાળના અનુભવના આધાર પર ભવિષ્યનું અનુમાન પણ બાંધી શકે છે. તે પ્રતિકૂળ સંજોગોમાં મુકાયો હોય તો પણ પોતાની અંગત ઓળખ કદી ભૂલતો નથી. તો પછી જીવ શુદ્ધ આત્મતત્વ તરીકેની પોતાની સાચી ઓળખને ભૂલી જઈ પોતાને જડ તરીકે શી રીતે ઓળખાવા લાગે છે? તેની પાછળ પોતાનાથી બહારનો કોઈ પ્રભાવ હોય તો જ આવું બનવા પામે. સારાંશ એ જ છે કે જીવ અવિદ્યા શક્તિથી પ્રભાવિત થાય છે અને તેનું સમર્થન વિષ્ણુ પુરાણમાં તેમજ શ્રીમદ ભાગવતમના પ્રારંભમાં મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતા સાત પાંચમાં જીવનો ઉલ્લેખ પરાપ્રકૃતિ તરીકે કરવામાં આવ્યો છે અને વિષ્ણુ પુરાણમાં તેનો ઉલ્લેખ પરાશક્તિ તરીકે કર્યો છે. શક્તિ તરીકે તે પરમેશ્વરનો અંશ અને કળા હોવા છતાં તે શક્તિમાન નથી. શક્તિમાન પોતાની ઘણી શક્તિઓ પ્રગટ કરી શકે, પણ કોઈ પણ સ્તરે શક્તિ જે શક્તિમાનની હોય છે તેની બરોબરી કદી ન કરી શકે. એક શક્તિ અન્ય શક્તિ પર ભલે સરસાઈ મેળવે, પણ આ બધી શક્તિઓ શક્તિમાનના નિયંત્રણમાં હોય છે. ભગવાનની જીવ શક્તિ અથવા ક્ષેત્રજ્ઞ શક્તિ માયા એટલે કે અવિદ્યા કર્મ સંજ્ઞાથી પરાસ્ત થવા પાત્ર છે અને તેથી તે ભૌતિક અસ્તિત્વના પ્રતિકૂળ સંજોગોમાં મુકાઈ જાય છે. અવિદ્યા શક્તિથી પ્રભાવિત ન થાય ત્યાં સુધી જીવ પોતાની સાચી ઓળખને ભૂલી જતો નથી. જીવ અવિદ્યા શક્તિના પ્રભાવમાં આવી જતો હોવાથી તે કદી પરમ શક્તિમાનની સમાનતા કરી શકે નહીં. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરું દંડનતોસ્મિ. વંદેહં શ્રી શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અવિલુપ્તાવબોધાત્મા સ કોણ? જીવ. અવિલુપ્તા એ સભાનતા ભૂલતો નથી, એ પોતે શુદ્ધ આત્મા છે. આત્મા એની સભાનતા છે, અવિબોધ આત્મા, આત્મા છે, પોતે શુદ્ધ આત્મા છે. સ તે યુજ્યતા જયા કથમ, તો અજયા એટલે કે અજ્ઞાનથી યુજ્યત કેમ થાય છે? મીન્સ અજ્ઞાનથી પ્રવૃત્ત કેમ થાય છે? કથમ કેવી રીતે? બહુ સરસ પ્રશ્ન છે ને, કે ભાઈ આપણે શુદ્ધ આત્મા છીએ, જેમ પ્રભુપાદ અહીંયા બતાવે, કહે છે કે વ્યક્તિ, અહીંયા લખ્યું છે કે સંયોગો દેશતઃ કાલતો યો અસૌ, તે જીવ જે છે એ અસૌ જીવ, તો એ દેશ, દેશતઃ એટલે પરિસ્થિતિ પ્રમાણે, દેશ પરિસ્થિતિ પ્રમાણે, સંયોગો પ્રમાણે, સમય પ્રમાણે, સ્થિતિ પ્રમાણે, સ્વપ્ન કે અન્ય કારણથી પણ પોતાની જાગૃતિ નથી ગુમાવતો. આપણે હંમેશા જાગૃત રહીએ છીએ, સ્વપ્નમાં પણ જાગૃત રહીએ છીએ, ગમે તે સ્થિતિ હોય. પ્રભુપાદ કહે છે કે આપણે ગમે તે દુઃખ પરિસ્થિતિ પણ છીએ, પણ આપણે જાગૃત રહીએ છીએ ને. અહીંયા લખ્યું છે કે તે પ્રતિકૂળ સંજોગોમાં મુકાયો હોય તો પણ પોતાની અંગત ઓળખ કદી ભૂલતો નથી. આપણે ઘણીવાર પ્રતિકૂળ પરિસ્થિતિમાં ભૂલે મુકાઈ જઈએ છીએ, આપણે ભૂલતા નથી કે આપણે કોણ છીએ. હમ તો પછી જીવ શુદ્ધ આત્મતત્વ તરીકેની પોતાની સાચી ઓળખને ભૂલી જઈને પોતાને જડ તરીકે શી રીતે ઓળખાવા લાગે છે? આ એક બહુ મોટો પ્રશ્ન છે કે આપણે તો શુદ્ધ સચ્ચિત આનંદ છીએ. સચ્ચિત આનંદ, સત પરમેનન્ટ, ચિત્ત જ્ઞાનમય અને આનંદ આનંદપૂર્ણ છે. તો કેમ આપણી ઓળખ ભૂલી ગયા છીએ? સચ્ચિત આનંદ તરીકેની ઓળખ, આપણે હંમેશા આનંદમય રહેવા પાત્ર, જીવ હંમેશા, આત્મા હંમેશા આનંદમય છે. તો કેમ ભૂલી ગયા? કેમ આપણે આનંદમય નથી રહેતા? કેમ શાશ્વત શરીર બદલવું પડે છે અને એ જડ શરીરને આપણે આપણી જાત માની લઈએ છીએ? આ એક સરસ પ્રશ્ન છે. પણ એમાં પ્રભુપાદ લખે છે કે જીવનમાં ચેતના તો હંમેશા હોય જ છે અને ઉપર જણાવ્યા મુજબ પ્રમાણેના કોઈ પણ સંજોગોમાં તેનાથી તેનામાં કદી પરિવર્તન આવતું નથી. આપણે ગમે તે સ્થિતિમાં હોઈએ, સુષુપ્તાવસ્થા પણ આપણે જાગૃતિ નથી ગુમાવતા. ઉઠીને તરત યાદ આવી જાઓ. આપણે ગમે તે સ્થિતિમાં આપણે રેસ્ટ પણ કરીએ અને કોઈ આપણને કંઈક પણ પીન અથવા ઉઠાડે તો આપણે તરત જાગૃત થઈને ઉઠી જઈએ છીએ. તો આ અત્યારે આપણે ભૂલી ગયા છે આપણી સ્થિતિ. અહીંયા લખે છે ને કે યુજ્યતા અજયા, અજયા અજ્ઞાનમાં કેવી રીતે આવે જીવ? હા, તો પછી તે અજ્ઞાનમાં પ્રવૃત્ત શી રીતે બને છે? આ એક પ્રશ્ન છે, આનો ઉત્તર આપશે, પણ પ્રભુપાદ અહીંયા ઉત્તરની હિન્ટ આપે છે. બહુ વિસ્તૃત રીતે ભાગવતમમાં ઉત્તર મળશે આપણને. તમે જુઓ કેટલા બધા ઉદાહરણો છે, એમાંથી એક ઉદાહરણ જડ ભરત.
ભરત મહારાજ ભરત મહારાજ આટલા મોટા રાજવી હતા, ચક્રવર્તી સમ્રાટ, બધું છોડીને જંગલમાં એને શુદ્ધ ભક્ત હતા, એ સતત ભગવાનની સેવા કરતા હતા અને બધું એમણે કર્યું હતું. છતાં પણ એ મુક્ત થઈ ગયા હતા, છતાં પણ ભાવ લેવલ પર હતા, છતાં પણ હિરણમાં, એક હરણમાં આસક્ત, હરણના બચ્ચામાં આસક્ત થઈ ગયા કે આનું કોણ સંભાળશે? તો આ રીતે કેમ આવી સ્થિતિ કેમ થઈ જાય છે જીવ શુદ્ધ હોવા છતાં? તો અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે આ કે આ રીતે કેમ થાય કે એની પર બહારનો કોઈ પ્રભાવ હોવો જોઈએ. પ્રભુપાદ લખે છે કે પ્રભાવ એની પર હોય તો જ એ ભૂલી જાય. જેમ ઘણીવાર કોઈક વ્યક્તિને એનું એક નામ છે કે ભૂલી જાય, બધું જ ભૂલી જાય. હા, એ ડિમેન્શિયા એટલે તમારી ભાષામાં હોઈ શકે, એને એક બહુ સરસ શબ્દ વાપરે છે, ડિમેન્શિયામાં ભૂલી જાય બધું. હા હા, બધું જ ભૂલી જાય. આપણી સ્થિતિ એવી છે, આપણે ભૂલી ગયા છે, વિસ્મરણ થઈ ગયું. હમ કોણ આ આ કોણ છે, હું કોણ છું, <laughs> અત્યારે એવી હાલત થઈ ગઈ જ ને આપણી. તો બહારનો પ્રભાવ, જેમ બ્રેઇન ઉપર કાંઈક એટેક થાય તો ભૂલી જવાય, અથવા એવો રોગ થાય તો ભૂલી જાય, એ રીતે કંઈક નક્કી આપણી પર કોઈ બહારનો પ્રભાવ છે અને એને કારણે જ આવું બનવા પામે છે. આપણે જોઈએ છીએ કે કેટલી હદ સુધી લોકો ભૂલી ગયા છે, કેટલી હદ સુધી, અને એટલી હદ સુધી કે પોતાની જાતને ભગવાન માનવા માંડ્યા. હું જ ભગવાન છું. થોડો કંઈ કંઈ પૈસા આવી જાય અને માને કે હું જ ભગવાન છું. અજ્ઞાન, આ અજ્ઞાનમાં પ્રવૃત્ત થયા અને અજ્ઞાન કહેવાય. કે પૈસો સુખ નથી, છતાં લોકો દુઃખી થઈને પણ પૈસો વધારે પૈસો મેળવવા માંગે છે. એક કરોડ, બે કરોડ, હજાર કરોડ, પાંચ હજાર કરોડ. જુઓ, એમને ખબર છે કે આ પૈસાથી મને સુખ નથી મળતું, આ તો ખાલી હા આની પાસે બહુ પૈસો છે. એટલે કેટલું મોટું અજ્ઞાન, કેટલા જડ લેવલ પર આપણે આવી ગયા કે મારી પાસે બહુ પૈસો હોવો જોઈએ, બહુ પૈસો હોવો જોઈએ, બહુ પૈસો હોવો જોઈએ. એટલે એક જગ્યાથી બીજી જગ્યા પૈસો શોધવા માટે પ્રવૃત્ત રહી છે. હા, તો આપણે જોઈએ મોટા મોટા બંગલા, કેટલા મોટા બંગલા, હા, મોટા મોટા બંગલામાં લોકો રહે છે. બે ત્રણ જે મન તો એવા મોટા બંગલા જોઈને એમ જ થાય કે આ સફાઈ કેવી રીતે કરશે.
હા, એનું મેન્ટેનન્સ કેટલું? એ મેન્ટેનન્સ માટે કમસે કમ પાવર બિલ જુઓ, બધા રૂમમાં એસી એટલે કમસે કમ પચાસ હજાર તો પાવર બિલ આવતું હશે, હું માનું ત્યાં સુધી, મોટા મોટા બંગલામાં. એટલે મીન્સ પચાસ હજાર તો મીટર મિનિમમ એટલું તો કરવું જ પડે. જેમ આપણી ભાઈ જમવા માટે દાળ ભાત શાક રોટલી કમસે કમ આપણે ખાઈએ, હોટલમાં નહીં જઈએ તો પણ એક મિનિમમ તો આટલું તો જરૂર પડે. એટલે મિનિમમ લાઇટ બિલ પચાસ હજાર, મજૂરો જે કામદાર કામ કરતા હોય, રસોઈ બનાવવાથી માંડીને સફાઈ કરવા બધા જ. હવે ભવિષ્યમાં ખવડાવવાળા પણ આવશે, ખવડાવવાળા બી મજૂર આવશે, ભાઈ ખાવાની બહુ ખાલી ખવડાવવાનું ટાઈમ નથી, એટલે એટલે પેલો એનું કામ કરતો જાય. ખરેખર આવશે, કારણ કે જીવ એટલો જડ બની ગયો છે, ભૂલી ગયો છે, એની રિયલ સ્મૃતિ ભૂલી ગયો છે. એટલે દરેક વસ્તુ આ રીતે આવશે. એક બહુ વર્ષો પહેલાં એક ચાર્લી ચેપલિનનું ફિલ્મ હતું, એમાં એક મશીન બનાવે, જમવાનું મશીન. તો એટલે ચેકિંગ કરવા આવે તો ચાર્લી ચેપલિનને ચેક કરવા બસાડે. એટલે એ મશીન આવે તેમાં કંઈક શાક આવે એટલે એક મશીન આવે ને મોઢામાં મૂકી દે, આપણે ખાલી મોઢું જ ખોલવાનું ને ચાવવાનું. તો આ રીતે થયું. પણ પ્રોબ્લેમ એવો હતો કે મશીનમાં કંઈક ગડબડ થઈ ગઈ, કારણ કે પહેલી વાર ચેકિંગ કરતા હતા, તો મશીનમાં કંઈક સ્ક્રૂ બોલ્ટ નીકળી ગયો તો ફટફટ પેલા આવ્યા મોઢું છે, પછી ઓટોમેટિક એમ કરીને આખું ગડબડ થઈ ગઈ. તે રીતે ગડબડ થઈ જાય છે. હા, તમે જુઓ કપડાં ધોવાનું મશીન, ચાલો ઠીક છે, હવે એ કોમન થઈ ગયું. તમારે ત્યાં વોશિંગ મશીન નથી? કેવા માણસ છો તમે? પછી ફ્રીજ, ફ્રીજ ફ્રીજ હતું જ નહીં પહેલાં, વર્ષોથી ફ્રીજ નહોતું અમારા ઘરમાં. પછી એકવાર ફ્રીજ આવે પછી એ નીકળે નહીં. <laughs> અને હવે તો બે ફ્રીજ, ત્રણ ફ્રીજ, <laughs> ત્રણ ફ્રીજ, વિચારો. આપ માણસો એટલા જ, પણ એટલે આપણે બધા આમાં કેવી રીતે પડી ગયા, ભૂલી કેવી રીતે ગયા? હમ તો આ સ્થિતિ કેવી રીતે આવી ગઈ એ વિચારવા જેવું છે. તો પોઈન્ટ શું હતો કે મીન્સ જરૂરિયાતો ઊભી થયા જ કરશે, ઊભી થયા જ કરશે, ઊભી થયા જ કરશે. હવે માણસો આટલા ખાવાનું, વોશિંગ મશીન આવ્યું, ફ્રીજ આવ્યો, હમ હવે હવે તો વાસણ ધોવાનું મશીન પણ છે. હા, <laughs> અને અમેરિકામાં તો લોકો સાત સાત દિવસની રોટલી બનાવીને મૂકી દે ફ્રીજમાં, વિચારો તમે. પણ અમેરિકામાં, મારો દીકરો અમેરિકામાં છે, મારો આખો પરિવાર અમેરિકામાં છે. હા, ઓ અમેરિકામાં છે, પણ રોટલી એ લોકો ખાય છે. હા, રોટલી ખાય ને, રોજ ખાય, અઠવાડિયે રવિવારે બનાવી દે અને ફ્રીજમાં મૂકીને ખાય. તો વિચારો, હા, આ સ્થિતિમાં લોકો છે. સુખ ક્યાં છે આમાં? સુખ નથી.
તો કેમ ભૂલી ગયા આપણે? આપણે સુખની સચ્ચિદાનંદ હતા, હવે સુખની શોધમાં છીએ. પણ લોકોનું માનસિકતા એવી થઈ, પૈસો મીન્સ સુખ, બસ સોનું હોવું જોઈએ, પ્રોપર્ટી હોવી જોઈએ, હા, બેંક બેલેન્સ હોવું જોઈએ, હા, અને સારું ઘર હોવું જોઈએ, ગાડી હોવી જોઈએ. કેટલી ડિમાન્ડ! એક ડિમાન્ડ છે એ બધી ડિમાન્ડ. જેમ ભક્તિજન સરસ્વતી ગોસ્વામી મહારાજ કહીને, એક વસ્તુ સિવાય બધી વસ્તુ લોકો માંગી રહ્યા છે, લોકો પાસે છે કૃષ્ણ ભાવના. બધી ડિમાન્ડ, કેટલી બધી ડિમાન્ડ તમે વિચારો. ગાડીમાં પણ કેટલી મોટી મોટી ગાડી થઈ ગઈ. હવે તો પેલી, હવે તો એ આવતી પણ નથી આપણે મારુતિની એઇટ એઇટ હંડ્રેડ વાળી, હવે તે લઈને ફરે તો શરમ લાગે. હે હે
જૂની ગાડી પર ટેક્સ નહીં, જૂની ગાડી પર ટેક્સ નહીં. નવી ગાડી દસ લાખમાં લીધી હોય ને, બે લાખમાં વેચો ને તો આઠ લાખમાં બીજી આવે, એટલે એના પર અઢાર ટકા ભરવાના રહેશે.
હા, જૂની ગાડી વેચે તો
નવી વેચો કે જૂની વેચો, મેં દસ લાખમાં ગાડી લીધી નવી, દસ વર્ષ લઈને બે લાખમાં વેચી છે, દસમાંથી બે ગયા એટલે આઠ ગયા, તો આઠ લાખ પર મારે સોળ ટકા ભરવાના હતા.
ઓ બાપ રે બાપ,
એટલે ગાડીમાં ગાડી મફત આપી દે એવું થઈ ગયું. બે લાખ અમે બે લાખ અમે દોઢ લાખ ભરવાના
અચ્છા આવી ગયા ક્યારથી?
એટલું નાખશે એવું થઈ ગયું.
ના નાખશે ને, હજુ તો રિપોર્ટ છે.
તે નાખશે
તમે આવી વાત નહીં કરો, આની પર પણ ટેક્સ લાગશે. હમ આમ
કારણ કે ભાગવતમાં લખ્યું ઘણા બધા
એટલે કેટલી પરિસ્થિતિ, અને અને આટલી બધી ખરાબ પરિસ્થિતિ છે પણ નહીં, પૈસો તો કમાવાનો જ, બસ પૈસો. સુખી છો નથી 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 તો પણ પૈસો કમાવાનો. એટલે આવી પરિસ્થિતિમાં કેમ આપણે આવી ગયા? હમ કે ભાઈ આપણે ભગવાન સાથે કેટલો આનંદ કરતા. હમણાં હું આ એ વાંચું છું, ઓ છ ને પાંચ થઈ ગઈ, ચાલો બીજી વાર કરીશું. ભાગવતમનો દસમ સ્કંદ, ભગવાનની લીલા અદ્ભુત લીલા છે. ભગવાન કૃષ્ણ બલરામ અંદર આવે છે આપણે મથુરામાં, અને જે અદ્ભુત લીલા કરે છે, ધનુષ્યથી બધાને મારી નાખે છે, કોલિયા પીડ હાથીનો વધ કરે છે. એટલી સુંદર લીલાઓ છે, એટલી અદ્ભુત લીલા છે. હા, અને બધા ગોઠવાઈ જાય છે મલ્લ મેદાનમાં, રંગમંચ પર બધા બેસી જાય ને, એટલી સરસ કથા છે. આપણે વારંવાર સાંભળે, આપણે જાણીએ છીએ કે શું થવાનું, પણ એટલું સરસ એમાં વર્ણન છે, ભગવાનનું વર્ણન છે, ભગવાન કેટલા સુંદર દેખાય છે. હા, તો આ બધું છોડી દીધું આપણે. હવે આટલી રસપ્રદ લીલા હોવા છતાં તમે વિચારો, આપણને એમાં રુચિ નથી.
આપણને કંઈ પણ નવી વસ્તુ બને તો આપણે થાય, ઓહ આ કેટલી સરસ વસ્તુ છે, હમ ચલો આ પૂછીએ આ આ કેવી રીતે બની, આપણને થાય ને એમ. દરેકને એવી જિજ્ઞાસા થાય છે કે કંઈક પણ નવી વસ્તુ, અચ્છા આ લાવે, આ શું છે આમાં, ઓ આવું છે. કોઈ ધારો કે કોઈ ખાવાનું બનાવવાનું મશીન જોઈએ, ઓહ હવે બહુ સરસ બહુ સરસ એમ કહીએ આપણે. પણ આપણને એ રુચિ નથી કે ભગવાને વિશ્વનું સર્જન કેવી રીતે કર્યું, કેટલો રસપ્રદ વિષય. હમ લોકો ચંદ્ર પર જવામાં લોકોને રુચિ છે, પણ એની આગળ ધ્રુવલોક ઉપરના બ્રહ્મલોક સુધીની માહિતી મેળવવામાં રુચિ નથી. હા, તો વિચારો, એટલે કેટલા મૂર્ખ આપણે બની રહ્યા છીએ. આ કોને ખબર પડે? ભક્તોને ખબર પડે. તમે લોકોને કહો કે ભાઈ ચંદ્ર પર કંઈ જવાય નહીં, કે ના હોય જ ગયા છે, એ ગયા છે, <laughs> એ માનવા તૈયાર છે, ભાગવતમની વાત માનવા તૈયાર નથી. ભાગવતમની વાત કેટલી સરસ વસ્તુ છે એ માનવા તૈયાર નથી. અમને તો સમજાય એ જ અમે જાણીએ. હવે અહીંયા મેડિકલના માણસો બેઠેલા છે, આ ભાઈ આ ભાઈ, હા, તે આપણે કોઈ દવા ડૉક્ટર આપે તો આપણે ના મને સમજાવો આ દવા કેવી રીતે અસર કરશે, આપણે પૂછીએ ડૉક્ટરને, એ તો ચૂપચાપ, હા સાહેબ કેટલા સવાર બપોર સાંજ, હા દૂધ સાથે મધ સાથે પાણી સાથે, ખાધા પહેલાં ખાધા પછી, હા તમે જેમ કહેશો તેમ કરીશે વચનમ તવ, <laughs> જે કહેશો તે ભલે પછી ડૉક્ટર એની ઉપર એ કરતો હોય, માથું દુખે છે પેટ દુખે છે એટલે બધી દવા લખશે, મૂળમાં જશે કે નહીં જશે આપણે નથી જોતા. હા ડૉક્ટર છે ભગવાન છે, કેવું આપણે એ લોકોની વાત માની લે છે, પણ આ ભાગવતમની વાત નહીં માની. આપણે એટલું બધું ભૂલા ભૂલા ભૂલ ભૂલૈયા થઈ ગયા છે આપણે. હમ કેમ? એમાં પ્રભુપાદ લખે એનો વિસ્તારથી એ કરશે કે આપણે શક્તિમાન નથી, આપણે શક્તિ છીએ, ભગવાનની શક્તિ છે. અહીંયા લખ્યું છે કે જીવ અવિદ્યા શક્તિથી પ્રભાવિત થાય છે અને તેનું તેનું સમર્થન વિષ્ણુ પુરાણ શ્રીમદ ભાગવતમના બધે જ છે. ભગવદ્ ગીતામાં પણ જીવને પરાપ્રકૃતિ તરીકે કરવામાં આવ્યો છે. તો શક્તિ તરીકે તે પરમેશ્વરનો અંશ અને કળા હોવા છતાં તે શક્તિમાન નથી. આપણે સૂક્ષ્મ અંશ છીએ, એટલે જેમ એક કીડીને ફૂંક મારીએ આખી ઉડી જાય, એવી રીતે આપણે ક્ષુદ્ર જીવ છીએ અને માયા વિશાળ છે. એ માયામાં બદ્ધ થવાને કારણે આપણે જીવ ભૂલી ગયા કે હું તો કૃષ્ણનો દાસ છું, સચ્ચિદાનંદ વિગ્રહ છું, ભગવાનનો અંશ છું, એ ભૂલી જાય. હવે ગાડીને પાટે લાવતા લાવતા દમ નીકળી જશે, હે ને, દમ નીકળી. પણ ભક્તોમાં વાંધો નહીં, ભક્તોને ધીમે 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 ખબર પડે છે, એની દવા થઈ રહી છે. હમ અને એમાં વિશેષ કરીને જે પુસ્તક વિતરણ કરે ને એને બહુ જલ્દી સારું થઈ જાય. હમ એકદમ સ્ટ્રોંગ દવા પુસ્તક વિતરણની, પ્રચાર, પ્રચારની બહુ સ્ટ્રોંગ, પ્રચારી સાર હે. એટલે જે વ્યક્તિ પ્રચારમાં લાગેલો છે પુસ્તક વિતરણ દ્વારા અને આ રીતે, એટલે આપણે પ્રચારમાં સતત લાગેલા રહેવાનું તો આપણી દવા જલ્દી સારી થઈ જાય.
એક સોફ્રામાઇસિન મલમ આવે છે, એ બહુ સારો મલ્ટીપર્પઝ. મને ક્યારેય ગુમડા કે કંઈ પણ થાય ને તો મને પેલું એ દ્રાક્ષ કે કોઈ મીઠી સાકર એવું કંઈ વસ્તુ ખાઉં ને, મધ પીવું તો મને બે ત્રણ દિવસમાં જ એકદમ બધું ગુમડા બધું થાય. તરત આ લગાડું, બીજું કંઈ નહીં, એન્ટીબાયોટિક કંઈ નહીં લઉં, આ લગાડું સારું થઈ જાય. એવી રીતે આ પ્રચાર, પુસ્તક વિતરણ ને એ બધું એ બહુ ઝડપથી આપણને ભવરોગમાંથી બચાવશે. એટલે આપણે ધીમે ધીમે સમજ પડશે. આપણને એટલી સમજ તો પડે છે ને ભાઈ, સમજ પડે છે એ બહુ મોટી વાત છે. સમજ જ નહીં પડે તો પછી કે અટવાયા કરીએ ને. સમજ પડે છે કે યસ, હવે ભલે આપણે હજુ ફસાયેલા છીએ પણ સમજ પડે છે એટલે ધીમે ધીમે આપણે પ્રયાસ કરીએ છીએ, વહેલા ઉઠવાનો પ્રયાસ કરીએ, હા, પુસ્તક વિતરણમાં વધારે સમય આપવાનો પ્રયાસ કરીએ, ગમે તે પ્રયાસ કરીએ છીએ તો એ આપણને સમજ પડે છે, જ્ઞાન મળે છે. હવે ધીમે ધીમે આપણે આગળ વાંચીશું. પણ એટલી તો સમજ પડે. અહીંયા પ્રભુપાદ લખે છે કે જીવ અવિદ્યા શક્તિના પ્રભાવમાં આવી જતો હોવાથી તે કદી પરમ શક્તિમાનની સમાનતા કરી શકે નહીં. આ સ્ટેટમેન્ટ જો સમજી જાય ને કે ભગવાન વિભુ છે, આપણે અણુ છે, આપણે કદી ભગવાનને સમાન નથી બની શકવાના. પણ આપણે માયાને કારણે એવું માનીએ છીએ કે હું હું કંઈક છું. બસ આ વસ્તુ ભક્તો સમજે છે અને ધીમે ધીમે આપણે એમાંથી નીકળવાનું છે. અને આપણો જે આ બધી વસ્તુ પકડી કોણ લાગે? ઈગો, મિથ્યા અહંકાર, ફોલ્સ ઈગો. એટલે આપણે ફોલ્સ ઈગોમાંથી બચવાનું છે બસ. અને એ જ આ ભક્તિની પ્રોસેસ એ જ છે. આ બધા આપણા જે જે પણ આપણા આપણામાં વિકાર આવેલો છે તો એ વિકાર આપણે ફોલ્સ ઈગોથી નીકળી જશે. અરે ફોલ્સ ઈગો વિકાર પ્રચાર દ્વારા, પુસ્તક વિતરણ દ્વારા, હા, શુદ્ધ ભક્તિના માર્ગે આગળ વધવાથી નીકળી જશે. સારી રીતે જપ કરવાના, સારી રીતે રીડિંગ કરવાનું, તો ઓટોમેટિક આવી જશે. આપણે પ્રોપર દવાના માર્ગે છીએ એટલું સમજવાનું. ગમે તે ભલે આપણે અત્યારે થાકેલા મંગળા, બે ધ્યાન પણ પણ મંગળા થાય ઘણીવાર, ઘણીવાર પતી જાય પછી યાદ આવો આ છે. હે હા, ઘણી એટલે આપણે ગમે એટલું મન કેટલું વિચારો, મન કેટલું દુષ્ટ છે, પણ જો મનને થોડો પ્રોપર રેસ્ટ નહીં મળે તો મન ભટકે. આપણે ધારીએ, આપણે જાણીએ છીએ કે અહીંયા મંગળાથી ચાલે તો પણ મન ભટકે. એટલે હું શું કરું, કાંઈ બી મનમાં આવે ને એટલે લખી દઉં કે જેથી એની પર નહીં તો એક જ વાત સંસાર દાવાનલથી યસ્ય પ્રસાદાત સુધી પહોંચશે એ વાત. એટલે લખી દેવાનું, પછી ભૂલી જવાનું. હું જપ કરું ત્યારે પણ એ જ કરું, એક ડાયરીમાં લખી દઉં કે એ વસ્તુ પણ ઇમ્પોર્ટન્ટ હોય તો આપણને પછી કામ લાગે ને ઘણીવાર એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ નહીં હોય ને એ આવી જાય. વિશેષ કરીને આપણે જ્યારે કરીએ ને એટલે આપણે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કૃષ્ણનું સ્મરણ કરવું, પણ એ ભૂલી જઈએ ને પછી એવી વસ્તુ આવે કે કોઈને આને આને મારી સાથે આવું કર્યું એટલે હું આને સાથે આવું કરીશ ને એ ચાલ્યા કરે સતત આખું જપમાં ને એમાં. એટલે આપણે લખી દેવાનું કે હું આને આવું કહીશ. પછી જ્યારે આપણે જપ બધું પતી જાય પછી આપણે જોઈએ ના કંઈ કહેવું નથી, રહેવા દો, આવું આવું થાય.
હે ને? એટલે પણ લખી દેવાનું કે કમસે કમ મન એમ નીકળી જાય. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો નમો નમઃ.
પ્રભુજી, પ્રભુપાદના ઘણા બધા કોટેશનો છે, એમાં ઘણી વાર એવું છે કે ભાઈ ભક્તો.